અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ORSનું વિતરણ. મેડકાર્ટ ફાર્મસી દ્વારા સામાજિક પહેલના ભાગરૂપે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ORSનું વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર અમદાવાદમાં પંદર હજાર જેટલા ટેટ્રાપેકનું વિતરણ કરાયું. મેડકાર્ટ દ્વારા સામાજિક પહેલના ભાગરૂપે ORSના ટેટ્રાપેકનું વિતરણ આશરે પંદર હજાર નંગ અમદાવાદ police, Ahmedabad municipal corporation, Lok Sabha election duty team તેમજ બપોરના સમયે ગરમીમાં પસાર થતા નાગરિકોને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમદાવાદ ટ્રાફિક વેસ્ટના ડીસીપી સફીન હસન, મેડકાર્ટ ફાર્મસીના ફાઉન્ડર અંકુર અગ્રવાલ, પાર્થિવ શાહ, પરાશરન ચારી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સંજીવ રાજપૂત, અમદાવાદ.
Parthiv Shah, director, Medkart Pharmacy Private Limited. અમે લોકોએ ગરમીથી બચવા માટે અમદાવાદ ટ્રાફિક પોલીસ જવાન, અમદાવાદ પોલીસ સ્ટેશન તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે અમુક સાઇટ છે, જેવી કે કાંકરિયા લેક ફ્રન્ટ છે કે પિરાણા ડમ્પ સાઇટ છે, કે જેની અંદર ગરમીમાં ઊભા રહીને લોકો કાર્યરત હોય છે, કે જે આપણી સેવામાં જ હોય છે, તેવા લોકોને ઓઆરએસના ટેટ્રાપેકનું વિતરણ કરવામાં આવ્યું છે, કે જે ગરમીથી બચવા, ઓરલ રિહાઇડ્રેશન જે થતું હોય છે એને ગરમીથી બચવા માટે આ ઓઆરએસનો ઉપયોગ થતો હોય છે, કે જેનાથી ઓઆરએસ પીવાથી વ્યક્તિને પોતાની એનર્જી બી બૂસ્ટ થાય છે અને મહદઅંશે એમને લૂ લાગવાના ચાન્સીસથી બી બચાવતા હોય છે. સો ઓઆરએસ ટેટ્રાપેકનું વિતરણ અમારા દ્વારા કરવામાં આવ્યું છે. ભૂતકાળમાં બી અમે લોકો આવી રીતે ઘણી બધી એક્ટિવિટી કરતા હોઈએ છીએ, જેવી રીતે ગરીબોને ફ્રીમાં દવા, કોરોના સમયમાં માસ્ક, સેનેટાઈઝર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં દવાઓ, જરૂરી દવાઓ પહોંચાડવી, એ બધા કામ, તેમજ શાહીબાગ પોલીસ ભવન ખાતે અમે ઓઆરએસના ટેટ્રાપેક નહીં પણ પાઉચીસ જે આવે એનું વિતરણ કરેલું છે. તો અમે લોકો આવી વખતો વખત સોશિયલ એક્ટિવિટીઝ કરતા હોઈએ છીએ.
ઓકે.
આજરોજ અ, ઉનાળાની અંદર જે ગરમીમાં ટ્રાફિક પોલીસ કામ કરી રહી છે અને આ હીટ વેવની અંદર એ લોકો કાર્યરત છે, અ, તો હીટ એન્ડ બીટ અંતર્ગત મેડકાર્ટ દ્વારા આજે ટ્રાફિક કર્મચારીઓને ઓઆરએસનું વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ અને અમદાવાદ શહેર પોલીસ તરફથી વી હાર્ટલી welcome ધેમ અને અ, અમે એપ્રિશિએટ કરીએ છીએ એમની ટ્રાફિક પોલીસ સાથેની જે કન્સર્ન છે એમને, અને આગળ પણ અ, આ લોકો ટ્રાફિક પોલીસને આ જ રીતે હેલ્પફુલ થતા રહે અને એમના આપેલા ઓઆરએસથી તમામ ટ્રાફિક પોલીસની હેલ્થ જે છે એ સચવાયેલી રહે એવી અ, આશા રાખું છું. અને once again we thank Medkart for their valuable effort.